પાદરાની સાદરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી અને શિક્ષકો પોરબંદરના માધવપુરા બીચ પર પાણીમાં જોખમી મસ્તી કરી રહ્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. શાળા પ્રશાસનની આ ગંભીર બેદરકારી સામે આવી છે. હરની લેક ઝોનની ઘટના બાદ પણ પ્રવાસમાં બાળકોના જીવ જોખમમાં મૂક્યા હોવાનું બહાર આવ્યું છે. પાદરાની સાદરા પ્રાથમિક શાળાના બાળકો દરિયા કિનારે પાણીમાં મસ્તી કરી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. પોરબંદરના માધવપુર બીચનો વિડીયો નાગરિકે ઉતારી સોશિયલ મીડિયા પર મૂક્યો છે. એક તરફ વડોદરા શહેર અને રાજ્યમાં સંખ્યાબંધ શાળાઓએ પ્રવાસો રદ કર્યા છે, ત્યારે પાદરાની સાદરા પ્રાથમિક શાળાના બાળકોને પોરબંદર પ્રવાસે લઈ જઈ માધવપુરા દરિયામાં ત્રીસથી ચાળીસ બાળકો મસ્તી કરી રહ્યા હોવાનો વિડીયો નાગરિકે ઉતાર્યો હતો, જેમાં સ્પષ્ટ નજરે પડે છે કે શિક્ષક પણ ત્યાં જ છે અને બાળકો પાણીમાં જોખમી મસ્તી કરી રહ્યા છે. વિડીયો ઉતારનાર શિક્ષકને હરણીની ઘટના અંગે પ્રશ્ન કર્યો હતો કે વડોદરા હરણી તળાવમાં ઘટના બની તેને તમે ધ્યાનમાં નથી લેતા? શિક્ષકે જવાબ આપ્યો ન હતો. બાળકો શિક્ષકની સામે જ પાણીમાં મસ્તી કરી રહ્યા છે. એક તબક્કે શિક્ષક બાળકોને બહાર કાઢવાની કોશિશ કરતા પણ નજરે પડે છે.
પાદરા તાલુકાના સાદર ગામના વિદ્યાર્થીઓ પ્રવાસ માટેની પચીસ એક ચોવીસથી અત્રેથી મંજૂરી આપવામાં આવેલ છે. એ પ્રવાસ શરતોને આધીન મંજૂરી આપવામાં હોય છે. પ્રવાસ સંપૂર્ણ સલામત રીતે થાય, વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય, તમામ બાબતોની યોગ્ય ચકાસણી કરવાની હોય છે, એ પ્રમાણે આયોજન કરવાનું હોય છે અને એ પ્રમાણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ તકેદારી શાળાએ શિક્ષકોએ રાખવાની હોય છે. આ ઉપરાંત વધુ ઊંચાઈવાળા, ઊંડાણવાળા, પાણીવાળા તેમજ દેખીતા જોખમી સ્થળોએ પ્રવાસ કરવાની મંજૂરી આપવામાં આવેલ નથી.
તેમ છતાં સાહેબ, વિડીયો જે વાયરલ થયો છે, જોખમી રીતે બાળકો દરિયાના પાણીમાં મજા લઈ રહ્યા છે, આવી ઘટના બની છે, શું કાર્યવાહી કરશો? કેટલી ગંભીર બાબત છે આ?
ખરેખર આ ઘટના બની ખૂબ ગંભીર બાબત છે. તેના સરપંચશ્રી અને મીડિયા દ્વારા પણ મને આ પ્રકારે જાણ થઈ છે. આ ઘટનાની તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને એમની સામે શિક્ષાત્મક પંચાયત શિસ્ત સેવા નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જેટલી ગંભીર બાબત છે, કારણ કે હમણાં જ
જવાબદાર તમામ વિરુદ્ધ પગલાં સો ટકા લેવામાં આવશે.
સાહેબ, આ ઘટના બની ગઈ, હવે કંઈ આવું ન બને, કોઈ શિક્ષક આવી ભૂલ ના કરે, એના માટે શું આયોજન? કારણ કે મંજૂરીમાં પણ સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે, તેમ છતાં
હવે પછી ખાસ તમામ શાળાઓને સૂચના આપવામાં આવશે. પ્રવાસ, કોઈ પણ પ્રવાસ કરો તો આવા સ્થળો ન લેવા. એ ઉપરાંત દેખીત દેખીતી રીતે જે જોખમી છે એવી સ્થળોની મુલાકાતનો આદેશનો ભંગ ન થાય એની શાળાઓએ તમામ તકેદારી રાખવી અને શક્ય હોય તો પ્રવાસ ટૂંકો પ્રવાસ કરાવવો એવું આપણે એમને સૂચન આપીશું. Thank you. જય હિન્દ.
Audio Jungle.